દશામાતાના દસ દિવસ સ્થાપના કરી માંજલપુર વિસ્તારમાં દશામાતાને વિસર્જન કૃત્રિમ તળાવ ખાતે કોર્પોરેશન દ્વારા ગોળ બેદરકારી જેવો આયોજન. વડોદરા માંજલપુર ખાતે દશામાતાના દસ દિવસ સ્થાપના કરી માંજલપુર વિસ્તારમાં દશામાતાને વિસર્જન કૃત્રિમ તળાવ ખાતે કોર્પોરેશન દ્વારા ગોળ બેદરકારી જેવું આયોજન. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
અમે શીતલ મિસ્ત્રીને અને પિંકીબેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાઈ છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ, તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા હોય એવું લાગે છે.
હા હા.
બીજી વસ્તુ છે કે એમના રિંગટોન તિરંગાના અભિયાનની વાત કરે છે, મેરેથોનમાં જોડાવાની વાત કરે છે, અલગ અલગ ભાગના ક્ષેત્રોમાં જોડાવાની વાત કરે છે, પણ જો અત્યારે જે ભાગરૂપે દશામા વ્રતનું જે વિસર્જનનો વિષય છે એ વિસર્જનનો વિષય જ જો આગળ પરિપૂર્ણ નહીં થાય તો બીજા કાર્ય કેવી રીતે થશે? હિન્દુ ધર્મની તો લાગણી દુભાઈ છે, પણ તમે પણ હિન્દુ છો તો તમે પણ અમારી લાગણીની અંદર સહભાગી થઈને અમારા કાર્યના સહટેકો આવતા વર્ષની અંદર આપવા માટે અમે અપીલ કરીએ છીએ કે ભાઈ તમે આ કાર્યને એક અંજામ આપો. તમે જે કાર્ય કરો છો અમે તમને સપોર્ટેબલ છે અને તમે અમને સપોર્ટેબલ, પણ અમારા કાર્યની અંદર કોઈ એવું કંઈ વર્તુળ આપો કે જેથી કરીને સંપૂર્ણ હોય. તમે માંજલપુરનું આ કૃત્રિમ તળાવ ફાળવી લીધું, પણ આની અંદર અભાવ છે બિલકુલ કરતાં બિલકુલ અહીં ગાડી કોઈ પણ જો સંજોગની વ્યવસ્થા છે નહીં, મૂર્તિ તૂટેલી અવસ્થાની અંદર પડી, આ હિન્દુ ધર્મની લાગણી ઠેસ ના પહોંચે તો શું છે?
આગળ શું કરવાનું છે?
આગળ શું કરે? આ બીજી જગ્યાએ લઈ જશે, ત્યાં ટ્રાય કરીશું, ત્યાં ગાડી નહીં થાય તો પછી અમે આ રીતે ફરી પાછા ફરી પાછા અમે ન્યૂઝની અંદર અમે અપલોડ કરતા રહીશું અમારે, કારણ કે અત્યારે અમે દસ દિવસની સેવા અર્થને અમે દસ દિવસથી નકોરડા ઉપવાસ કરીએ છીએ. અમે અનાજ પાણી નથી લેતા, ખાલી પાણી ઉપર ઉપવાસ કરીએ છીએ અને માતાજીની અવસ્થા લઈને અમે અમારી માતાજીની સવારી વર્ષો નાઇન્ટી ફોરથી જ નીકાળીએ છીએ. પણ અત્યારે અમારા શરીરની અંદર કષ્ટ પડે છે. અમારા હિન્દુ ધર્મનું પણ તમે ધ્યાન રાખો અને આ કાર્યના અંજામ જે રીતે મળ્યું છે ને બે હાથ કરબદ્ધ કરું છું. હવે પછી માંજલપુરમાં કોઈ એ કાર્યના છો માતાજી ફરી પાછા વળતા જાય છે.
શું નામ છે આપનું?
મારું નામ જીતુ ભગત, દશામાના સેવક. જય માતાજી, નમો નારાયણ.
હમ.
તમે ક્યાંથી આવ્યા છે માતાજીની મૂર્તિ વિસર્જન કરવા?
અમે મિલ ગામ પાસે દેવેશ ઇન્ડિયા ફ્લેટ છે ત્યાંથી આવ્યા છે. અને હવે આ દસ દિવસ જે અમે માતાજીની સ્થાપના કરીને પૂજા અર્ચના કરી અને છેલ્લા દિવસ જ્યારે વિસર્જન કરવા આવીએ અને જે આવી હાલત છે એ એકચ્યુઅલી અમારી આસ્થાનું અપમાન થઈ રહ્યું છે. એમને જે તલાવો છે આટલા બધા એમને વિસર્જન કરવા માટે આપવા જોઈએ.
તમારા ત્યાંથી કેટલી મૂર્તિ આવી છે?
અમારે ત્યાંથી તો ઘણી બધી એકચ્યુઅલી અમારી અમે પોતે જ બે લઈને આવ્યા છે અને અહીં જોઈએ તો કેટલી બધી કેટલી બધી મૂર્તિઓ અત્યારે છે જે એકચ્યુઅલી ઊભી પણ નહીં રહી, જે આર્ટિફિશિયલ તલાવ બનાવવામાં આવ્યું છે, એમાં ડૂબી પણ નહીં રહી.
આપનું નામ?
કાર્તિક પંડ્યા.
માસી, તમે ક્યાંથી દશામાની મૂર્તિ વળાવવા આવ્યા છો?
મેં પતા તલાવડીએથી.
શું અહીં પરિસ્થિતિ કેવી લાગી તમને?
આ મને પરિસ્થિતિ નહીં સારી લાગી. ઊંડું તલાવ તો કરવું જોવે, માતાજી ડૂબા એવું તો કરવું જોવે.
આ તો જાણ ઘેટા બકરા નાખતા એ રીતના માતાજીને નાખી દે છે, એવું થોડું ચાલે? આજે અમે આટલો નફો તો એક ટાઈમ અપાસ કરીએ છીએ, આટલું ધામધૂમથી માને સ્થાપના કરીએ છીએ, માની આગળ રડીએ છીએ, કગરીએ છીએ, અને આજે કચરા પેટીની જેમ માતાજીને ફેંકવાનો એનો મતલબ શું?
તારે
હે, તમારી સગવડ નહીં થતી તો તમારે આવું કરવું જ ના જોવે. આજે અમે કઈ આમ હસમ હસમટી કહે છે તો આવું કરે છે. તમારી ના થાય તો ના કહી દેવાનું, તમે લોકો બીજે જઈએ, મહીસાગર છે, ગમે તે અમે જઈ શકીએ છીએ, પણ આવી રીતે ના કરે, માનું અપમાન થાય છે. આ બધા અમારા લોકોની આતેડી કકડે છે, આત્મા અમારી દુખી થાય છે. કઈ માટી માટીની વસ્તુ છે એનો મતલબ કઈ ફેંકી નહીં દેવાની. પણ આ લોકોનો કઈ વાતનો અમને મજા નહીં આવી. અમે આટલો ખર્ચો કર્યો, કશું બી કર્યું, પણ અમને કોઈ જ મજા નહીં આવી. અમારે આત્મા દુખી થાય છે, એટલે આ બરાબર નહીં. ને આવી સુરત જે તારે તો બધું આ આપો તે આપો એવું કરે છે.
અમે વોટિંગો લેવા તો દોડતા દોડતા આવે, ચાલતા ચાલતા. કઈ વ્યવસ્થા તો કરો.
આ એક જાતના ખાલી કમાવાના પૈસા છે ને ધંધા છે, મોટી મોટી વાતો ફેંકે છે. આ માતાજી માટે શું કરે છે આ લોકો? કશું નહીં કરતા, ખાલી બસ વોટ લેવાય, આ કરવો તો તૈયારીમાં આવી જાય છે. એનો કોઈ મતલબ નહીં.
તમારું
માતાજી માટે અમારા માટે વ્યવસ્થા જોવે, પાણી ફૂલ જોવે. જાન ઘેટા બકરાની જેમ માતાજીને નાખી દે છે.
તમારું નામ?
મારું નામ સોનલબેન ભરતસિંહ ચાવડા, તુલજાનગર એક.
આ માતાજીનું અપમાન થઈ રહ્યું છે અહીંયા, આવું ના થવું જોઈએ. અમે દસ દિવસ એટલા ભક્તિભાવથી પૂજા અર્ચના કરીએ છીએ અને આ અમારું જીવ બળે છે કે માતાજી આવું જેવું તેવું ફેંકી દે છે, જ્યાં ત્યાં પાણીમાં ફેંકી દે. માતાજી અંદર ડૂબતા પણ નથી. અમે એટલે ભક્તિભાવથી પૂજા અર્ચના કરીએ છીએ અને આટલું બધું અપમાન થઈ રહ્યું છે માતાજીનું, આવું કેવી રીતે સહન કરીએ અમે? આ ગજબ થઈ રહ્યું છે માતાજી.
તમે કેટલા વર્ષથી માતાજી બેહાડો છો?
મેં આ પાંચ વર્ષ મૂકીને આ ફરી વખત ચાલુ કર્યા છે.
ક્યાંથી આવ્યા તમે?
તરસાલીથી આવ્યું છે ને એટલો જીવ બળે છે, મને રડવું આવી રહ્યું છે કે આટલું માતાજીનું અપમાન થાય છે. અમે એટલા દિલથી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
તમારી તરસાલી તરસાલીથી કેટલી મૂર્તિ આવી છે?
ઘણી બધી મૂર્તિઓ આવી છે મારા તરસાલીમાંથી પણ.
આપનું નામ?
રેણુકા માતા.
આજે દસ દિવસના મા દશામાના વ્રત કરીને જ્યારે ધર્મની અંદર આસ્થા રાખતા ભાવિક ભક્તો કે જેમણે દસ દિવસ સુધી માતા માતાજીનું જે આસ્થા સાથે અને એક ધર્મમાં વિશ્વાસ સાથે જ્યારે પૂજા અર્ચન કરીને આજે એમનું વિસર્જન કરવાનો દિવસ હોય ત્યારે એ વિસર્જનની અંદર પણ વહીવટી તંત્ર દ્વારા જે ભ્રષ્ટાચાર કરેલો છે, આ એક વિસર્જન કરવાની જગ્યા બનાવેલી છે કૃત્રિમ તળાવ તરીકે. એ તળાવને ખાલી ફક્ત એક હોજ જેવો બનાવવામાં આવેલો છે અને આની પણ પણ ચોપડા પર કદાચ કેટલાનો દાવો કર્યો હશે એ કોર્પોરેશન જ જાણતું હશે. એટલે આની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહેલો છે, આજે તમે જોશો કે આ વિસ્તારના કોઈ કાઉન્સિલર આ એરિયામાં અત્યારે એક એક કાઉન્સિલર, આ પ્રજાજનોએ જોવાની જરૂર છે કે તમારી ચૂંટાયેલા પાંખના એક કાઉન્સિલર પણ તમારા માતાજીના આસ્થામાં તમારી હાથે નથી. એટલે એ લોકોની માટે જે સજાગ થવાની જરૂર છે. હું આપના માધ્યમથી કહીશ કે આજે જે ધર્મના નામે જે લોકો ચરી ખાધું છે, રામના નામે પથરા તળ્યા છે, આજે માતાજીની મૂર્તિઓ જે હાલતમાં અપમાનિત કરવામાં આવે છે એની સામે હું સખત બાબતે વાંધો ઉઠાવું છું અને સખત બાબતે આ બાબતને વિરોધ છું. આ લોકો જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને ફક્ત અને ફક્ત એમની ખુરશીઓ ટકાવવામાં અને ભ્રષ્ટાચાર કરવામાં જ આદર છે. આજે માતાનું જો અપમાન છે એની સજા પણ એ લોકોએ ભોગવવાની આવનાર દિવસોમાં જરૂર છે.
હમણાં કેટલા વાગ્યા હશે અને કેટલી મૂર્તિઓ આવી હશે હમણાં?
બે વાગ્યા છે ત્યાર સુધીમાં તો આ પૂરું થઈ ગયું છે અને તમે આજુબાજુના તમામ એરિયામાં જોશો ગાડીઓ, મૂર્તિઓ જે રીતે અત્યારે અહીંયા આવી રહ્યા છે, લોકો પોતાની આસ્થા સાથે વિસર્જન માટે આવી રહ્યા છે. આ વિસર્જનની જોગવાઈ કરવાની વહીવટી તંત્રની જવાબદારી હતી, પણ એમાં પણ નાકામયાબ ગયેલા છે. ફક્ત જ આ લોકો ભ્રષ્ટાચારની ચાલી રહેલા છે. એ કોર્પોરેશનના તમામ વહીવટદારો, અધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના લોકો માટે પણ શરમજનક બાબત છે.
આપનું નામ?
મહેશ સોલંકી, સામાજિક આગેવાન, માંજલપુર.